હવે દેશમાં નકલી નોટોનો કારોબાર જે ચાલી રહ્યો છે તેને ડામવા માટે 2016માં નોટબંધી લાગુ કરવામાં આવી હતી, પરંતુ તેમ છતાં પણ નકલી નોટોનો જે વેપલો છે તે ચાલુ જ રહ્યો છે. તો એને નજર કરીએ કે આ કાળો કારોબાર જે ચાલી રહ્યો છે તે કેવી રીતે ચાલી રહ્યો છે અને માર્કેટમાં જે નકલી નોટો પહોંચાડવામાં આવી રહી છે તે કેવી રીતે પહોંચાડવામાં આવી રહી છે, જોઈએ આ અહેવાલમાં.
સાવધાન, તમારા ખિસ્સામાં નકલી નોટ તો નથી ને? નોટબંધી બાદ પણ હજુ પણ નથી બંધ થયો નકલી નોટનો કારોબાર. હજુ પણ માર્કેટમાં ફરી રહી છે નકલી નોટ. દેશના દુશ્મનોનું અર્થતંત્રને ખોખલું કરવાનું ષડયંત્ર. 8 નવેમ્બર 2016નો દિવસ દરેક દેશવાસીને યાદ છે. સાથે જ નકલી નોટના કાળો કારોબારીઓને પણ આ નોટબંધીનો દિવસ બરોબર યાદ હશે. દેશના અર્થતંત્રને ખોખલું કરતા કાળા કારોબારીઓની કમર તોડવા કેન્દ્ર સરકારે નોટબંધીનો નિર્ણય કર્યો હતો, જેનાથી થોડા સમય માટે આ કારોબારીઓ પર બ્રેક લાગી. પરંતુ નોટબંધી બાદ પણ આ દેશના દુશ્મનોએ નકલી નોટના કારોબાર માટેનો રસ્તો કાઢી લીધો, જેમાં આપણું ગુજરાત પણ બાકાત નથી. ગુજરાતની આર્થિક રાજધાની Ahmedabad માં નોટબંધી બાદ 9 વર્ષમાં 4.52 કરોડ રૂપિયાની નકલી નોટ ઝડપાઈ છે.
નોટો ભેગી થયા બાદ એનો ગુનો દાખલ કરવામાં આવે છે. પંચનામું કરી એ નોટો કબજે લેવામાં આવે છે અને એસઓજી ક્રાઇમ બ્રાન્ચ તરફથી અજાણ્યા શખ્સો વિરુદ્ધ આઈપીસી કલમ 489 ખ ગ 120 બી મુજબ ગુનો દાખલ કરવામાં આવે છે. છેલ્લા 5 વર્ષમાં આવા 16 ગુના નોંધાયા છે Ahmedabad શહેર પોલીસમાં અને એમાં 1 કરોડ 16 લાખ ઉપરાંતની નકલી નોટો મળી આવેલી છે.
2016 બાદ Ahmedabad ની જુદી જુદી બેંકોમાંથી ઝડપાયેલી નકલી નોટનો આંકડો 4.52 કરોડ સુધી પહોંચ્યો છે. આ તો બેંકમાંથી ઝડપાયેલી નોટનો આંકડો છે, પણ હજુ માર્કેટમાં ફરી રહેલી નોટની તો અલગ જ વાત છે. ત્યારે વર્ષ 2016ના બાદના 9 વર્ષની વાત કરીએ તો કયા વર્ષમાં કેટલી નકલી નોટ ઝડપાઈ? તો નોટબંધીના વર્ષ 2016માં જ 1.42 કરોડની નકલી નોટ ઝડપાઈ હતી, જ્યારે વર્ષ 2017માં 1.68 કરોડની, વર્ષ 2018માં 23.8 લાખની, વર્ષ 2019માં 26.81 લાખની નકલી નોટ ઝડપાઈ હતી, તો વર્ષ 2021માં 24.76 લાખની, વર્ષ 2022માં 15.70 લાખની અને વર્ષ 2023માં 21 લાખની નકલી ચલણી નોટો ઝડપાઈ ચૂકી છે. નોટબંધી બાદ નકલી નોટ ઝડપાયાનો આંકડો પ્રતિવર્ષ ઘટ્યો છે, પરંતુ આ કાળા કારોબારીઓ પર સદંતરે લગામ હજુ સુધી નથી કસાઈ. નોટબંધીના નિર્ણય બાદ નવી 500 અને 2000ની ચલણી નોટ સરકારે બહાર પાડી હતી, પરંતુ થોડા જ સમયમાં દેશના દુશ્મનોએ તેની પણ નકલી નોટ બનાવી કાળો કારોબાર શરૂ કરી દીધો. આ પહેલા નવી 2000ની નકલી નોટ અને બાદમાં 500ની નકલી નોટના કારોબારમાં ધરખમ વધારો જોવા મળ્યો. વર્ષ 2023માં 500ના દરની 2412 જેટલી નકલી નોટ ઝડપાઈ છે. આ નકલી નોટના કારોબારના તાર પાકિસ્તાન અને બાંગ્લાદેશ સાથે જોડાયેલા છે. અગાઉ અનેક વખત નકલી નોટ ઝડપાઈ તેમાં પાકિસ્તાન કનેક્શન સામે આવી ચૂક્યું છે. સામાન્ય માણસને તો નકલી અને અસલી નોટમાં ખબર પણ પડે તેમ નથી, ત્યારે બેંકોમાં કેવી રીતે નકલી નોટની ઓળખ કરવામાં આવે છે તે જાણવું પણ ખૂબ જરૂરી છે, જેથી તમે પણ આ નકલી નોટથી બચી શકો.
કાઉન્ટ કરતાં કરતાં જ અમને ખ્યાલ આવી જાય કે ભાઈ, આ not duplicate છે. પછી અમે ટેલી કરીએ કે ભાઈ, ડુપ્લિકેટ છે, પણ ખ્યાલ આવી જ જાય કે એમાં શું છે, કોઈ વાર અશોક સ્તંભ ના હોય, નિશાન ના હોય, કોઈ વાર જે પેલું 500 ને જે છાપેલું હોય કે એકદમ ઉપસેલું હોય એ પણ ના બતાવે, અથવા તો પેલો તાર ના બતાવે. તો એવું હોય એટલે આપણને ખ્યાલ આવી જાય કે આ ડુપ્લિકેટ not છે. એટલે તો એનો કાગળ એકદમ રદ્દી હોય, એટલે આપણને ગણતા ગણતા જ અમને ખ્યાલ આવી જતો હતો. કેમ કે ટોટલી મેં મેન્યુઅલ, મારે તો શું છે કે મેં મશીનનો ઉપયોગ કર્યો જ નથી મારી લાઈફમાં, પણ એ મશીનના ઉપયોગ સિવાય બી અમે નોટો ઘણી બધી પકડી.
નોટબંધીને 9 વર્ષનો સમય વીતી ચૂક્યો છે, પરંતુ હજુ નકલી નોટના કારોબારીઓ પર ગાડીઓ કસવામાં સફળતા મળી નથી. પાડોશી દેશ પાકિસ્તાન અને બાંગ્લાદેશમાં બેસીને આ દેશના દુશ્મનો નકલી નોટના કારોબારથી અર્થતંત્રને ખોખલું કરવાનું કામ ચાલુ રાખ્યું છે, ત્યારે આ નકલી નોટના કારોબારને કેવી રીતે બંધ કરવું તે તંત્ર સામે મોટો સવાલ છે.
Ahmedabad ક્રાઇમ બ્રાન્ચ દ્વારા નોંધાયેલા ગુનામાં છેલ્લા 9 વર્ષમાં 4.5 કરોડ જેટલી નકલી નોટો બેંકોમાંથી જમા થઈને અહીં ગુનો નોંધવામાં આવ્યો છે, જેમાં 27 જેટલા કેસમાં એક પણ આરોપી એસઓજી ક્રાઇમ દ્વારા પકડાયો નથી. એટલે આ નકલી નોટોના કનેક્શનને લઈને પોલીસ નિષ્ક્રિય સાબિત થઈ છે. કેમેરા પર્સન નીતિન વાઘેલા સાથે મિહિર સોની, NewsCapital, Ahmedabad.